વાળામાં
પોણી આવી ભાઈ.
હા ભાઈ. અલે પોણી. માર ભાઈ દારૂ ગાઈ બીમારી વધે જાય હે. સારું કરું હું તો. હા, મારે તો જમીન ને બધું એ ગીરવી મેક્યું ભાઈ, ઘરે ગીરવી મેક્યું, જમીન ગીરવી મેક્યું, તો આ ભાઈને બીમારી હરખી થતી નહીં. એમાં કરવાનું તો મારે શું કરવાનું? હારું ગમે તે કરીને આ ભાઈને વાત તો કરવું પડશે મારે. ના હોય તો મેહુલબા પાસે જવા દે, મને તો કરવું તો પડશે હારું. મારે જોવો તો બે લાવવા પડશે. મારે તો ભાઈના દવાખાનામાં મારે તો હારું જમીને ગીરવી મેલી, ઘરે ગીરવી મેલ્યું, દાગીના ગીરવી મેલ્યા ને બધું, તો મારા ભાઈના હારી બીમારી હોત થતી નહીં. એમાં કરવાનું તો મારે શું કરવાનું હારું? મેહુલબા પાન જવું તો કોઈક ઠેકોણો પડે કે કોઈક રસ્તો બતાવો તો વળી હારા મારું કહેવાય. મેહુલબા પાન જવા દે. હાશ કોક. હા મેહુલબા,
હા, આવો.
શું કરો કે?
આવો આવો. ઘણા દાડે નવરા પડ્યા તા તો.
અલે યાર, જો કે મારા ભાઈ બીમાર પડ્યો હોય ને મારે કરવાનું, મારે તો જમીન ને ગીરવી, ખેતર ને દાગીના બાગીના બધું ગીરવી મેલીને થાકી ગયો હું તો. કરવાનું કયો?
બહુ બીમાર થઈ તેમ?
જબરજસ્ત બીમાર, કેન્સરની બીમારી આવી ગઈ હું કયો.
ઓહો, ના હોય.
તાણ
હા, ભગવાને જોવો છો હતા. શું કરે કયો?
તો મારે મજબૂરી આજ તો કોઈ બીજું કોઈ
હા, બેહો તમે બેહો.
હું કહું જવા દે મેહુલબા પાણ, તે કહું ગમે તે કોઈક રસ્તો બતાવો તે વળી સારું કહેવાય.
તે કોઈ કોમથી હતા?
હોય યાર, કહું થોડો ટેકો કરો તો સારું કહેવાય. મારા ભાઈએ શું કરવું અમે, હું તો થાકી જવું દવાખાના ધક્કા ખાઈ ખાઈને કયો.
પૈસા લેવા હતા એમ?
દુઃખનો ઈલાજ તો કરો મેહુલબા, કરવો જ પડશે. મારે તો ગામની વસ્તી વાતો કરશે ન કર પછી કે ભાઈની દવા નહીં કરાવી હાલ તો.
વાત સાચી છે દીપિનજી, પણ મારા પણ પૈસાનો હારો હાલ કોઈ સેટિંગ નહીં.
પણ યાર તમારે તો ગમે તે કરીને ગમે તે કોઈક આગા પાછા, તમારે તો જમીન કેટલી ઘણી જમીન છે, ગાડીઓ, રિક્ષા વિક્ષા, બાઈકો બાઈકો કેટલું રાખો. ગમે તે કોઈક ભાઈબંધ પાસેથી ઉછીના પાછીના કરીને છેવટનું કરી આલો તો વળી સારું કહેવાય.
વાત સાચી, પણ હારો આમાં જો આ 2 વર્ષથી કોરોનામાં મારે સારું દેવું થઈ ગયું, શું કરે કયો?
ખરી વાત, મારે મારા ભાઈને અમે તો દવા નહીં કરાવું તો મારા વસ્તી વાતો કરશે અને મારે ઊંચું નેચું ગાલવાના દાડા આવશે, શું કરે કયો?
વાત આજે ભગવાન કરો તા યાર, મારા પાસે તો કોઈ સેટિંગ જ નહીં પૂછવાલ.
આમ તમે આવા નકારા નાખશો તો ચો મેર આવશે કયો? મેહુલબા, તમારા પૈસાનું તો ગમે તો કોઈ કરીને કરી આલવું પડશે ને, મારા ભાઈ એ બીમાર પડે એવું કરે.
હા હા, બંધ અડો, જો જે થઈ ગયું થઈ ગયું છે.
તમે કોઈ કરો તો વળી સારું કહેવાય.
ના ના, અમે હોપળો અડો, મારા પાસે હાલ તો નહીં, પણ જો આવશે એટલે તમને હું સમાચાર ફાઇનલ કરો બસ.
હું વળી તમારી આશા આયા તો પણ અમે તમે કરો તો વળી સારું કહેવાય.
પણ હાલ તો મારામાં ગુદામાં પડ્યા નહીં, એને આપી દેતી યાર.
તો ભાઈ કરો તને હું બે દાડા ચેન આવો તો શેવટનો ઓટો મારી જઈએ.
ના ના, એવું છે યાર, હું હમણાં જ એકલા આવીને સમાચાર આલો, લઈ ગયો ને આલી ગયો પૈસા.
હા રડો, તમે જાઉં ત્યાં રજા લઉં, બીજા પાસે બે ત્રણ જણા પાસે પૂછું, વળી વાત કરું તો મેર પડે તો વળી સારું કહેવાય.
હો હા, કરીને પછી કોઈક દવા કરવાનું કોક કરો.
મારે તો ગમે તે કરીને પૈસાનો તો વાર પાડવો જ પડશે.
ના ના, પાડો તો પડશે જ તો.
તાને હેડો, તમે જવું હો.
હા જાઓ.
હા, જય માતાજી.
અરે પૈસા તો હતા પણ શું કરે, તો અહીં પૈસા આવ્યો ને આલુ હો. કારણ કે અમે યુવાના પાન તો કશી હોત નહીં, જમીને નહીં કે ભેંસો નહીં કે ઘરે વેચી મારી હોય. તો પૈસા તો આલવા હતા, પણ અમે આવું હતું એટલે છે ને આલુ પાછા મને છે ને આલી રહ્યા હોય તો કરશી વન રીતે કોઈ. હેડો, આપણે તો કોઈ હાલવા નહીં. હેડો, આપણે તો જવા દે હેતમ ના, હું એ હેતમ જવા હું ત્યારે તો બેસી દે.
ભાઈ હવે આટલા રસ્તો જાય નહીં, બરોબર?
ભાઈ જવા દો કે યાર, થોડું તો જવા દો યાર.
હવે તમને આટલે હું ઉતાર દઉં અને નહીં યાર
હા યાર, થોડું તો જવા દો કે યાર, પેલા ભાઈને પકડવાનો યાર, પેલા ભાઈને અમારી યાર હજી.
કોટા આટલા મારે રિક્ષા જાય એવી નહીં, બરોબર?
હા તો વાંધો નહીં, અમે ઉતરી જઈએ હેડો કાકા. હો.
અને બીજી કોઈ વર્ધી બરધી હોય તો આપણને કહેજો, આપણે બધા બધા કોમમાં ફેવરીએ ગાડી હો.
હા, ફાઇનલ ફાઇનલ કહીશું હો. હા, ફાઇનલ ફાઇનલ કાકા કહીશું હો.
હા હો ભાઈ, આવજો હો પેલું. એ હા, જય માતાજી. એ હા હા, 500 ઉભા થઈ ગયા. હવે મને જવા દે, પેસેન્જરમાં ફેવરું લોકલમાં અને બધું કર્યું. પણ એ પેલા મને બહાર જવા દે, રિક્ષા સાઈડમાં કરવી પડશે. પેલા આગળ રસ્તો હોય ને એ સાઈડમાં કરું, પછી બહાર જતા આવું. પછી સીધો નીકળું ને તે બીજા 200 રૂપિયાનો ધંધો કરી દેવો, એટલે આ દાડો ભરાઈ જાય ને 700 રૂપિયાનો ધંધો થઈ ગયો, બહુ થઈ જાય. એટલા તો આપણે કેટલા વધારે ભેગા કરીને કરવા પૈસા, આપણે તો ખાલી ખાવાનું પીવાનું થાય એટલે બહુ થઈ ગયું. વધારે કમાન લાલચ નહીં રાખવાની બીજા રિક્ષાવાળાને જોઈ. મને આટલે ઊભું રાખવા દો અને જઈ આવવા દે, બહાર જઈ આવવા દે, પછી નીકળું. ચાવી તો મૂકું અંદર, કોણ આવવાનું હોય તો કોણ ગાડું મૂકેલું એ છે, મને જતા.
હારું ગામમાં જો પણ કોઈને ટેકો ના કર્યો, મારે તો શું કરવું આમાં? તે હારું કોક તો રસ્તો મારે કાઢવો જ પડશે, નકર મારા ભાઈને રોજનું જે એક દી ઇન્જેક્શન 5,000નું આલવાનું હોય અને રોજના રોજ મારા પૈસા લાવવા જોઈએ. હારું કોક ને કોક તો રસ્તો કાઢવો પડશે.
હારું કરું, કોઈ રસ્તો દેખાતો નહીં. હારું આમાં ના હોય તો રિક્ષા હારી ઉઠાવ. હારું રિક્ષા તો પડી કોકને લે, રિક્ષા હારી સર, રિક્ષામાં ચાવી હે, શું કરું, લઉં કે ના લઉં? ભગવાન માથા રાશી હારું લઉં એમ તો મને પણ લીધા વગર ચાલે નહીં. પણ મારા ભાઈને દવાખાના દવા માટે તો ગમે તો કોઈ ખર્ચો માટે પૈસા ગમે કોઈ કરવું પડશે. યાર તમે તો જવા દે, કોઈ દેખાતું જ નહીં, પેલા જોવા દે. હા મેરા આવી ગયો આજ તો. હા
અરે ભાઈ ઉભો રે, મારી રિક્ષા લઈ ગયો. ઉભો રે, ઉભો રે. રિક્ષા લઈ ગયો મારી. હું કરું હવે, હું કરું? પેલા કાકા ઈવન આટલો ઉતારે હતા, ઈવન પહાડ જવા દે, એને મારી રિક્ષા પાછી લઈ આલશી. હું કરું, મારી રિક્ષા લઈ ગયો. લે હું કરું હવે, કોઈ ખબર પડતી નહીં. આ ડોહો ચોઈ આવ્યો મારી રિક્ષા લેવા. પેલા કાકા ઈવન આટલા ઉતારતા, પેલા ભાઈ બે હતા બરોબર. મને જવા દે, રિક્ષા લઈ આવ, કોક કરાવવું પડશે, નકા આ તો મારું રિક્ષા ઘેર જાય તું કે કોક કરવા દે મને, ગમે તે કરો રિક્ષા લાવવી પડશે આજ, નકર હું ઘેર હું જવાબ આલે, ઘરવાળો મને મહી નાખશી. જવા દો. હું પેલા કાકાને આટલા ઉતાર્યા હતા, એરે આટલામાં હોય તો મને એરે કોક હરખાઈ, એરે કોક સપોર્ટ કર્યું તો મેળ આવે, નકર હું કરે હવે આટલામાં તો હું અજાણે હું હોય, હું કને હોગું ચો જવું કશું ખબર પડતી નહીં. શું કરું ભગવાન, આવું થયું કઈ ખબર પડતી નહીં. હા શું કરું? એ કાકા પેલા ભાઈ છે. એ ભાઈ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
થયું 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 થયું.
હા તો તમને હું હમણાં રિક્ષા મૂકવા આવ્યો તો એ જ છો ને બે જણા.
હા, એટલે કેવું થયું?
હા હા
એ મારી રિક્ષા પેલો કોક રિક્ષા વાળો, હું રિક્ષા મેકી હતી મારી, હોવા હું બહાર જવા ગયો ને રિક્ષા
પેલા ભાઈ તમારી રિક્ષા લઈ ગયો. હા
હા
પેલા મેલીને, પેલા નાળાઈ રિક્ષા મેલી હતી ને કોક ડોહો હતો ફાડ્યું વેટેલું હતું
બરોબર.
હા
એટલે પેલા કાકા ના હોય, પેલા કાકા ના હોય, પેલા
અને મારી રિક્ષા લઈને જતો રહ્યો યાર.
હા, વાત સાચી હે.
ચોર કાકા ના હોય, એક કાકા ચોર છે અમારા.
એ મન કોક કરો યાર, હું તો શું કરું, મારા ઘરવાળો મને યાર મારી રિક્ષા જતી રહી.
લેવડો લેવડો.
વાંધો ના આવે, અમે લાવી આલીએ.
લાઈએ લે
ચાલો.
કોક કરો યાર, મારી રિક્ષા લઈ આલો, ગમે તે કરો.
લેવડો, લાઈએ લે, લાઈએ લે કાકા, કાકા લાઈએ લે.
તે બાગુ જોઈ રહ્યો
તમે આગળ કોઈ રસ્તો જોયો?
ના રસ્તો
ના.
આગળ જઈને ઉભા રહીએ આપણે, કોક કરો, ગમે તે કરો,
હા,
રસ્તો રહ્યો, રસ્તો રહ્યો.
આગળ ઉભા રહીએ. રિક્ષા હું ઓળખી જાઉં, મારા રિક્ષા નંબર મને ખબર.
હા બરોબર. હા વાંધો નહીં, હેડો.
લે એ રિક્ષા આમ જતી રહી, આમ સીધી રોડે રોડ છે.
કઈ બાજુ જોતો રહ્યો ભાઈ?
સીધી જઈને
તમે બાઈક બાઈક હો કે કોઈ નહીં?
હા હા,
બાઈક નહીં અમારે તો હેડો
બાઈક
હા તો આપણે 25 હેતરમ પડીને આગળ જઈએ હો.
નહીં.
હા હા,
હા આગળ જઈએ.
કોક કરો, ગમે તે કરો, મારી રિક્ષા જોશે ને મારા ઘરવાળો મને મહી નાખશી.
લડો. હું બારે રસ્તો વચ્ચે વચ્ચે પેલો ભાઈ આટલા થી જ નીકળે છે રિક્ષા. અમારે ગમે તે સાધન, આ શોર્ટ રસ્તો ડાયરેક્ટ બધો સાધન વથણે જ નીકળે.
અહીંથી નીકળ્યું ને?
હા હા, વથણે જ નીકળે.
હા તો આપણે આટલા ઉભા રહીએ, રિક્ષા વચ્ચે જ નીકળશે ને.
હા, વથણે જ આવશે.
હા તો જલ્દી જલ્દી આપણો ઉભા રહો, રિક્ષા હું ઓળખું જ
હા હા,
રિક્ષા નંબર ઓળખો ને તમે?
છું. હા ઓહો ઓહો, મને ખબર હે નંબર.
નંબર હે ને તમારો?
મને યાદ બસ.
આટલા જ.
હું કહું ખબર હે?
હા
તમે પેલા ભાઈને મોકલી દો અને આપણે બે આ બાજુ ઉભા રહીએ.
મોકલો પેલા ભાઈ.
જા ભાઈ, તું જતો. હા, જેટલી રિક્ષા આવે ને એટલી રિક્ષા.
અરે રિક્ષા આવે ને, રિક્ષા આવે એટલે આપણે વચ્ચો વચ્ચ ઉભા થઈ જવાનું રોડ ઉપર હો.
હા, રિક્ષા ને હવે જવી ના જોવો એક.
હો આટલા ઉભા રહીએ.
હા, કોઈ રિક્ષા વાળો જવો ના જોવે.
હો હો 100% એવું કરીએ.
આ મારી રિક્ષા, આ મારી રિક્ષા.
હા, રિક્ષા રિક્ષા. અરે
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાર આય, બાર આય, બાર આય, બાર આય, બાર આય, બાર આય.
અરે રિક્ષા લઈને તો
મારી રિક્ષા કેમ લઈને નાઠો તો?
મારી રિક્ષા
મારી રિક્ષા લઈને નાઠો તો. મારી રિક્ષા, મારી રિક્ષા લઈને નાઠો તો. મારો, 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 મારો.
બરોબર બરોબર.
હું થયું ભાઈ, તને ખબર હે? આ રિક્ષા લઈને નાઠો તો.
કાકા મારો, કાકા મારો.
કાકો મારી રિક્ષા લઈને નાઠો તો.
એ સાઈડમાં
બસ બસ, ઉભો રે.
બરોબર બરોબર. હું
કાકા,
રિક્ષા મારી હે.
રિક્ષા લઈ જતા રહ્યા યાર.
ભાઈ, તને ખબર ખબર?
બરોબર.
તમને ખબર?
અલ્યા ભાઈ, રિક્ષા મારી હે આ તો.
આ ભાઈ મારી રિક્ષા લઈને આવી ગયો તો.
ભાઈ, રિક્ષા ભાઈની છે.
હા હા, વાત વાપરો મારી. આ કાકો રિક્ષા ઉંમર લાયક, એમને મરાય નહીં. પ્રેમથી વાત તો કરો.
રિક્ષા મારી હે ભાઈ યાર, તો તમે ખોટા મને.
આ મારી રિક્ષા યાર, જો આ બધું મારું હો. આ રિક્ષા મારી હે યાર.
કરવા જતો અને આ કાકો રિક્ષા લઈને જતા રહે.
રિક્ષા લઈ જતા રહ્યા તો કરવાનું કયો?
હા હા, બધી વાત સાચી, પણ તમે પૂછ્યા વગર ડાયરેક્ટ મારવા મોડે ના ચાલે યાર.
પણ તાન એ રિક્ષા લઈને આવી જાય તો મારીએ જ ના, તાણ શું કરીએ?
હા, તો રિક્ષા મારી હે.
મારીએ તો કરીએ કયો?
ના ના, કદી મરાય નહીં.
પૂજા કરીએ એની?
પૂજા કરીએ કોઈ કે બોલો.
હા, બધી વાત સાચી, તમારી પૂજા ના કરાય, પણ એમનો મારા ઉંમર લાયક જોવા પડે.
મારી રિક્ષા કેમ નાઠા ના લઈ?
એ ઉભા રે, ઉભા રે.
સારું, મારતા નહીં, તમે કયો એટલે મારતા નહીં.
મારવા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા.
કેમ ભાઈ રિક્ષા લઈને કેમ ના આવી
રિક્ષા લઈને ક્યાં જતા?
રિક્ષા ચમ લઈને ના
ગયા?
હા, કેટલું કયો ખાલી?
રિક્ષા યાર મારી આ તો.
આ જો કાકો હજી જુઠ્ઠું બોલો.
પણ નંબર પૈસા ઉતારવા
હા હા, તમારી
આ રે માં પાસે રિક્ષા ચોપડી બધું હો.
ગાડી બધું એના પાસે.
આ રે માં ગાડીમાં જ છે, ઉભા રહો. બધું માં ગાડીમાં ઉભા રહો, ઉભા રહો, હાલ જ ખબર. આ જોવો કાકા, આ મારી રિક્ષા, આ રિક્ષા ચોપડી છે, જોવા બધું લખેલું નહીં.
હા, કાગળ લ્યો બસ. ચોપડી હતું, આ લખેલું નહીં ચોપડી આ ભાઈનું.
આ બધું આ ફેરાનું.
સુનિલજી નામ તમારું?
ઓહો, આ મારી રિક્ષા જો લખેલું ને મારું.
બરાબર ભાઈ. ઓહો, તમારું નામ જ લખેલું જ
ભાઈ, વર્ધીમાં
તો પછી
છે.
લઈને ઉતારવા આવ્યા તો ભાઈ યાર યાર.
હા, ઉભા સોળો સોળો કાકા, આ બાજ આવો.
આ ભાઈને આ છોડીએ કાકા.
હા બોલ.
તમે ભલા માણસ વ્યવસ્થિત ઘરના હોના રિક્ષા બિક્ષા છો, ચોરવાના ધંધા કરો.
અલ્યા ભાઈ, મારા ધંધા કરવા નહીં પણ મજબૂરી કરાવે યાર.
મજબૂરી વાત સાચી, પણ મજબૂરીમાં મજૂરી કરો કે આવા બધી ચોરીઓ ના કરે.
પણ શું કરે, મારો ભાઈ બીમાર હતો, પછી મારા તો ગમે તે કરીને કોક તો રસ્તો કાઢવો પડે કે.
ભાઈ બીમાર એવું છે એમ ને કે આમાં આ બધા મારી મારી તોડી નાખશી અને યાર આ ગોમારા ભાઈ
ઓવે તાણ આ તો કદી જે ધંધો કરવું ના, પણ આ તો મારે કરવો પડે મજબૂરી ની ખાતર.
એવું છે એમ.
તાણ
હારે હેડો, ટેન્શન ના લેવા, હું બધું પતાવી દઉં. ભાઈ મામા, તમે વાત જોણ્યા વગર મારો એ મારવાય નહીં કદી કોઈ માણસ ન જુઓ.
બોલો. હા, નહીં મારીએ, નહીં મારીએ. આ ભાઈ શેઠ, એમને વાત કરી લો ગાડી વાળા.
અમને ચોરી કરી એ વાત સાચી, રાઈટ, બરાબર. પણ ચોરી ક્યારેક માણસ ક્યાં કરે? એક એની મજબૂરી હોય તાણે અને એક એનો ધંધો હોય તાણે, બરાબર. કોઈ જન્મતાથી કોઈ ચોર ના હોય, એટલે તમે ડાયરેક્ટ પૂછ્યા વગર મારો એ સારું ના લાગે.
વાત સાચી છે, પણ ભાઈ અમારે રિક્ષા લઈને જતો રહે તો અમારું કરવાનું.
હા હા, વાત સાચી. હા, તો હું એ સમજુ કે મારું સાધન તમે લઈ જાઓ તો હું એ મને રીત ચલણ મારું બે નંબરની વાત છે, પણ કોઈ બીને પૂછવાની ફરજ આવે આપડે, બરાબર.
વાત સાચી છે,
આમાં ધંધો એ નહીં કરું, મને જવા દો.
હવે ઓન શું થયું ખબર? કે ઓનો ભાઈ છે નાનો, એને સખત બીમારી છે. ઓની જમીન જાગીર બધું વેચી માર્યું, છતાંય ઓન બીમારી મટી નહીં, એના માટે આ ધંધો કર્યો ઓન કોઈ છે.
પણ એ તો યાર ચોર પકડાય એટલે આવું જ બોલતા હોય બધા, જુઠ્ઠું જ બોલતા હોય. આપણને ખબર હોય કઈ ભાઈ બીમાર.
હા, તમારી એ વાત સાચી કે ચોર આ સિસ્ટમ વાપરતો હોય.
હા, તો પછી એની વાત મોની તમે સાચું માની ગયા.
તો હવે જો એક આ કાકા પણ હવે એક રસ્તો હોય.
મારો રૂવાબ તો જોવો હું ચોરી કરું એવું લાગુ પણ
બરાબર. આમ તો વ્યવસ્થિત ઘરના લાગે. જો આપણને સબૂત આલે તમને તો તમે માનશો?
હા, તો જવા દઈએ પછી.
હું તો માનું તો માનું, બાકી નકર ચોર તો બધા આવું જ કહેતા હોય કે હું ચોરી આમ નથી, અમને મારા ઘેર તકલીફો, બધા આવું જ કહેતા હોય.
હા તો જુઓ કાકા, હવે તમારો અમાય બચવું હોય ને, જો હું તો માનું બરાબર આ વાત છે તમારી, પણ અમુક ચોરે છૂટવા માટે ને બચવા માટે આ ખીમીઓ અપનાવતા હોય. અને જો તમારે બચવું હોય તો આને સબૂત આપવો પડશે કે તમારો ભાઈ બીમાર
વાત સાચી.
હા તો મારે રિક્ષા બેસી જો હળો, તમારા ભાઈ બીમાર હે ને, હા તો
છે કે નહીં.
હોવે હોવે.
આપણે જોઈ લઈએ હળો, હાલ જ ખબર.
હેડો તમે હેડો.
સાચી વાત ને ભાઈ?
હા લે, હા લે, હેડો હેડો, હા હેડો.
હા ચોખ્ખું થઈ જાય,
ના ના, મારા ભાઈના પણ લઈ જવું.
હા એ જ ને.
હેડો,
અને જો ખોટું બોલશે તો આપણે એને કાર્યવાહી થતી હોય આપણે કરશું,
દૂધનું દૂધ ને પાણીનું પાણી.
જે થતું હોય તમારે કરજો કાર્યવાહી, બરોબર?
બરાબર?
પણ હેડો, મારા ભાઈના પાન લઈ જવું.
કશો વાંધો નહીં. હા તો ચલો હળો, હાલ જ ખબર.
હા લે હેડો, હા બેજો.
મારા ગાડીમાં બેસી જાઓ તમે. બેસી જાઓ કાકા.
હા તો યાર બધે પૂછવું પડે, એમને ડાયરેક્ટ તમે મારવા માંડો ના સારું લાગે.
ના ના કાકા, પછી કર્યો હળો, મારા ગાડીમાં બેસીને ઘેર જ છીએ ને આપણે.
હા લે હેડો, હા હેડો જવા દો.
કાકા તમે આ ભાઈ તમે કયો છે આ કાકો ચોર લાગે, પણ હાલ હમણાં ખબર પડી જાય થોડી વાર.
ના ના, પણ આપણે જઈએ કે હવે લઈને આયા છે એટલે જઈએ, લેડો.
હા ઈવન હેતરનો રસ્તો ને જી.
હો
કાકા ભાઈનું આ રહ્યું એમ,
હા એવું જ લાગે યાર, મને કોઈ ફાઇનલ ખબર નહીં, હું
કશો હતો નહીં.
ના ના, હરીશ મારું ઘર.
તમારે જેવું બાર.
આટલા ઉભું રાખું, આટલે આગળ રિક્ષા જાય એવી
હા આટલો પૂરા
બસ
નહીં.
બસ.
બસ, એ આગળ નહીં જાય.
હવે મને ચાવી લઈ લે દે, નકર ભાઈ કોક લઈ જાય તો.
હવે રોજ રોજ તો આવું ના થાય, તો સમય સંજોગે થઈ જાય. વાત સાચી છે તમારી.
હા ઈવન ભાઈ ચોકન હેડો જોવા જઈએ, હેડો જોવા
એટલે આજ બતાવજો કાકા.
હેડો વર્તાવ, હેડો
હા ચલો.
તો આ કાકા ભાઈ આપણે જોઈ લઈએ, આપણે હાલ ખબર હોય.
હા ના
હેડો વર્તાવ, હેડો. અરે યાર,
કાકો સાચું બોલું, હમણાં હાલ ખબર 2 મિનિટ
આ જો મારો ભાઈ ઊંઝો, જો
લ્યા તારી જો
આ જોજો, એની હાલત જોજો ખાલી.
ભાઈ.
મારા ધંધા કરવા ને તોય મારે કરવા મજબૂરી કરાવવા જોજો.
કાકાની વાત તો સાચી છે ભાઈ હો.
વાત સાચી. એ જ હું કહું કે કદી ચોર એના જન્મ થતી ચોર ના હોય, એની મજબૂરી ને એનો સમય એમને ચોરી કરાવતો હોય.
ભાઈ
આ જોજો મારા ભાઈની હાલત જોજો ખાલી.
હાર કાકા તમે સોનારો ભાઈને તો હવે શું થયું એટલે ભારે બીમારીમાં
કેન્સર થયું, કેન્સર, કેન્સર
શું થયું તો તમારા ભાઈને?
કેન્સર સાહેબ.
થયું.
કાકા મને માફ કરજો, હું તમને માર્યા, મને ખબર નથી કે આવું હોય બધું, બરોબર?
હવે શું કયો,
મને બહુ દુઃખ થાય, હું તમને મારે, મને ખબર નથી. તમને હવે અમારાથી થાય એટલો ટેકો અમે કરીએ, બીજું તો
જોવો
મારા ઘેર કોઈ કરનારું નહીં તો એ મારા મને બધી રેખ દેખ રાખવી પડે કયો.
જો કોઈ માણસ છે ને પેદાઈશી ચોર નહીં હોતો, એને સમય અને સંજોગ બનાવો, બરાબર? મારા ઉપર વીતેલી મને ખબર કે મારો જ્યારે સમય હતો ને મારા ફાધરને બી આ જ થયું હતું, પણ હું મારા ફાધરને નહીં બતાવી શક્યો, જમીન જાગીર વેચી નહીં. અત્યારે માતાજી ભગવાનના લીધે મારો સમય સારો છે, પણ ફોન તો હું કર્યો બરાબર, પણ કદી કોઈ સમય સંજોગ જ ચોર બનાવો, કોઈના જન્મથી ચોર ના હોય. રેડી? એટલે મારા ઉપર વીતેલી એક હું જ્યારે ગરીબ હતો, અત્યારે બી ગરીબ જ છું, હું કોઈ કરોડપતિ નહીં, હું કચરો પોતો બધું કરેલું મારા જીવનની અંદર. એટલે મને ખબર કે કાકો કદી આવું ના કર્યું, કાકો ખાનદાની છીએ. એટલે આપણે જે તમે ડાયરેક્ટ મારવાનું કર્યું ને ચાલુ, એ ખોટું પડે, પહેલાં પૂછવું પડે.
હું કહું કે કાકા, મારી ભૂલ થઈ ગઈ, બરોબર? હવે તમારે મારે એ બદલ અમે માફી માંગીએ છીએ, બરોબર?
ના બેટા, તારી એ ભૂલ નહીં, પણ હવે શું કરે કે
અમને આવી ખબર નહીં એટલે તમે મારા રિક્ષા લઈને જતા અમને ભેગા થયા હોત ને,
ના, એટલે તારી હું વસ્તુ ઉતારી એટલે મારે મારી ભૂલ તો ઘણી છે, પણ શું કરે કે
ભેગા થયા હોત ને તમે અમને કે ભાઈ અમને ટેકો કરો તો અમે કોક કરો તમારા માટે. પણ આ તો હવે ખબર વગર આવું બધું થઈ ગયું એટલે અમને માફ કરો, બીજું તો હું કહીએ તમને.
હા હેડો, વાંધો નહીં બધું.
હા, ભૂલ થઈ એ થઈ, તમારાથી થઈ જઈ ના.
ના ના ભાઈ, હવે મને આ વસ્તુ ઉપરથી ખબર પડી કે કોઈ બી માણસ હોય ને ગમે તે હોય, ચોર કોઈ જન્મથી ચોર ના હોય, બધી વાત સાચી તમારી.
હા,
આપણને ખબર ના હોય ને તો જોણ્યા વગર કોઈને મરાય નહીં.
ના મરાય.
પેલા તપાસ કરવી પડે પૂરેપૂરી.
હા, તમે પકડીને સણકાથી પૂછશો ને તો જવાબ મળે એનો.
એમને કોઈને આ વાતથી ખબર પડી જાય કોઈને એમને જોણ્યા વગર આપણે કોઈ ખોટું કરાય નહીં.
હા
કોઈ કયા કારણસર શું કરતો હોય. અને ચોર અમુક ચોર એવા હોય કે ચોરી જ કરતા હોય અને ધંધો જ હોય.
હા, તો હા, ધંધો જ હોય,
પણ આમાં સાચો માણસ બિચારો કોક દાડો પેલો એ થઈ જાય.
મરી જાય, મરી જાય, વાત સાચી.
વસ્તુ આવી છે, તમારી વાત સાચી છે ભાઈ.
તમે જોયું ના મારી લાઈન છે, પેલા જોજો ખાલી. મારા ધંધો કરવો નહીં, પણ મારા મજબૂરી કરાવો એ.
ના ના, વાત સાચી.
હવે મજબૂરી કરાવે કોઈ કોઈના માણસની કોઈ બી મજબૂરી હોય ત્યારે માણસ કરતો હોય.
ના ના કાકા, હવે વાત તો તમારી.
તમે રિક્ષા ચલાવો, કેમ ચલાવો? તમારા પેટનો ખાડો પૂરવા. એવાને આ રસ્તો અપનાવ્યો, કેમ અપનાવ્યો? એના ભાઈની દવા કરવા. ગમે તે કહીને એનો ભાઈ હાજો થાય એ માટે કાકાએ રસ્તો અપનાવ્યો. એટલે આપણે પહેલા ફરજ આવે આપણી અંદર પૂછવાની કે તું ચમ ચોરી કરીને કેમ આ પગલું ભર્યું, તો એનું નિવારણ મળે. ડાયરેક્ટ મારવાથી નથી એનું સારું થવાનું, નથી સારું થવાનું તમારું. તમે મારીને જતા રહેશો, 2 મિનિટ ચેડી તમને પસ્તાવો થશે અને પસ્તાવામાં તમે શું કરશો? કંઈ નહીં.
કાકા, હવે હું તમારા માટે એક, હું બધા અમારા આખું રિક્ષાવાળાનું જે ગ્રુપ ચાલે ને એ બધાને પહાણથી પૈસા ઉઘરાવું તમારા માટે, બરોબર?
હા બરોબર.
જે ભેગા થાય ને એ હું તમને આપી જાય, બરોબર? તો તમને ગમે તે રીતે દવાખાનામાં હેલ્પ થઈ જાય એ રીતના અમે કરાવીએ, બરોબર? તમે આ વસ્તુ ફરીથી આવું ના કરતા.
તમે આવો ટેકો કરશો ને તો મારા ધંધો કશું કરવાની જરૂર જ નહીં.
અને એક વખત તમે અમને ટેકો કરશો ને તો તમને બીજા જોઈ અને બીજા લોકો પણ આવી રીતના ટેકો કરશે ને તો આ દુનિયામાં છે ને આ ચોર માણસ કોઈ પેદા જ નહીં થાય.
એ માણસ જ તમને જોઈને બીજું કોક
વસ્તુ સમજ્યા ને તમે?
કશો વાંધો નહીં, તમને હું કરાવડાવું, બરોબર? આ વસ્તુ કરતા નહીં.
દરેક ગરીબની લાચારી હોય.
મજબૂરી સમજીને તમે ટેકો કરે ને એ મહત્વનું હોય. તમે ખાલી કીધું ને એ મહત્વનું મારા માટે આવી ગયું.
હારું હેળો, તમે તો બરાબર સપોર્ટ કરો એટલો આભાર તમારો. પણ હવે હાલ તો હું આવ્યો એટલો મને હું કશું થવા નહીં દઉં, કારણ કે મારા ઉપર વીતેલી હું મારા ફાધરને તો નહીં બચાવી શકું, પણ મને હું મારા મોટા ભાઈ જેવી માની અને એનો હું ઈલાજ કરાવું અને કમ્પ્લીટ ઘૂઘરા જેવું ગમે તે ખર્ચો થાય ને એ હું આપીશ. અને તમારે જો સપોર્ટ કરવો હોય તમે કરી શકો છો, એની ના નહીં, સપોર્ટ ગમે તે કરી શકે.
કશો વાંધો નહીં.
દોન જે કરવું હોય ને ફૂલની ફૂલની પોખરી કરે કે તમારા ફરજમાં આવો, બરાબર?
ના, એ તો જેને વીતી હોય એને ખબર હોય.
એટલે તમે જે હા હા, એટલે મને ખબર હે.
તમે તમારા ફાધરને ખોયા એટલે તમને ખબર પડે. કશો વાંધો નહીં ભાઈ. જુઓ હવે હે ને અમારાથી જે બનશે એ અમે કરીએ, તમારે થાય એટલું તમે કરો, બરોબર?
હું તો કર્યું જ, બરાબર.
કશો વાંધો નહીં, અમે જઈએ તાણ, હવે રજા લઈએ.
હા રે
હા, તમે નીકળો, વાંધો નહીં, હું હવે વાન સીધા દવાખાને જ લઉં.
લ્યો. એ હા હો, એ
લેડો કાકા, ઉઠાડો ભાઈને.
ભાઈ, હેટ.
ઊભો થાય, ઊભો થાય.
બોલા સાચવી ને બોલા લે, સાલ બાલ આગી કર દે.
લે
હેડા ભાઈ આવે તો દવાખાને લઈ જાઓ હેડ.
લે.
ટેન્શન ના લેવો કાકા, હવે કમ્પ્લીટ થઈ જા.
દવાખાનું ભેગો થઈ.
હા, મારું એવી ગુજરાતી કોમેડી. હા, મારું મેહોણા.